હું રેખાબેન ભટ્ટ સ્વરચિત બાળગીત રજૂ કરીશ. પપ્પાની આંગળી ઝાલીને ચાલ્યો દુનિયા આખીમાં ગુમવા. ભીની રેતીમાં પગલી જ્યાં પાડી, દરિયો તો માંડ્યો ગરજવા. દરિયાએ આપ્યા જે શંખને છીપલા, ગજવે ગાલીને હું તો ચાલ્યો. મમ્મીની આંગળી ઝાલીને ચાલ્યો દુનિયા આખીમાં ગુમવા. લીલાછમ બાગમાં ખીલેલા ફૂલ જોઈ હું એ મંડ્યો સાથે ઝૂલવા. બાગે દીધા જે ફૂલડાને પાંદડા, ગજવે ગાલીને હું તો ચાલ્યો. દાદાની આંગળી ઝાલીને ચાલ્યો દુનિયા આખીમાં ગુમવા. ઊંચા ડુંગરથી મૂકી મેં દોટને, કેડીથી લાગ્યો દોડવા. ડુંગરે આપ્યા જે પાકા પીલુડા, ગજવે ગાલીને હું તો ચાલ્યો. ભેરુઓની ટોળી જમાવીને ચાલ્યો દુનિયા આખીમાં ગુમવા. વહેતી નદીમાં માર્યા ધુબાકા, પાણી કંઈ ઊંચે ઉછળ્યા. માણી અમે જે મોજ અને મસ્તી, ગજવે ગાલીને હું તો ચાલ્યો. પપ્પાની આંગળી ઝાલીને ચાલ્યો દુનિયા આખીમાં ગુમવા.